તને મળીને હવે હું શું કરું? ને જો મળું તો વાતય હવે હું શું કરું? જોતા જ બનેલા જાણીતાને અંગત આજે સાવ જ અજાણ્યા થયા, તો હવે હું શું કરું? રાહમાં તારી પાંપણો પકડીને બેઠો છું, પણ જો તું એ રાહ જ બદલી નાખે તો હવે હું શું કરું? તને મળવા કરેલી હજાર પ્રયુક્તિઓનું હવે હું શું કરું? ને તારા વિચાર માત્રથી રચાયેલી પંક્તિઓનું હવે હું શું કરું? તને જોઈ જીવતો હું આજે સાવ જ બેહોશ છું, વિરહમાં તારા આ શ્વાસ પણ ખૂટે તો હવે હું શું કરું? તારા ઘાવને પ્રેમથી ચૂમવા આવ્યો છું, પણ જો ઘાવ તારા એ વધુ ઊંડા બને તો હવે હું શું કરું? જીવન સાવ જ શૂન્ય છે ને ખૂબ જ ભરેલું છે આ હૃદય, હવે તું જ કહે અગણિત આ ઉર્મિઓનું હવે હું શું કરું? મન તરબોળ છે લાગણીઓમાં ને નથી હૃદયને બુદ્ધિ, તોય થયેલા આ પ્રેમનું હવે હું શું કરું? હવે હું શું કરું?